અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણં પ્રપદ્યે. ગંગા પાપ હરે શશિતાપ કલ્પતરુદૈન્ય, ગુરુ દર્શન ક્ષણમાં હરે પાપ તાપને દૈન્ય. રાખી ભક્તિ મુજ વિશે મત પાદુકા જાણ, નિત્ય પ્રેમથી પૂજતા થાશે કાર્ય મહાન. કાચા ઘટમાં નાટકે પાણી જેમ સુજાણ, તેમ ભક્તિ શ્રદ્ધા વિના કાચો રંગ પ્રમાણ. આગલા અધ્યાયમાં આપણે દત્ત બાવનીની 23 પંક્તિ સુધીનું સમજવા પ્રયત્ન કર્યો. હવે આપણે દત્ત બાવનીની આગળની પંક્તિ સમજવા પ્રયત્ન કરીએ. જર્જર વંધ્યા કેરા સ્વપ્ન કર્યા સફળ તે સુતના કૃષ્ણ. ઈશ્વર પોતે સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરવાને જે સ્વયં સંપૂર્ણ શક્તિમાન છે. ઈશ્વર માટે કશું જ અશક્ય નથી. સોમનાથ નામે વેદજ્ઞ બ્રાહ્મણ ગાણગાપુરમાં રહેતો હતો. તેનું ગોત્ર શૌનક હતું. તેની પતિવ્રતા પત્નીનું નામ ગંગા હતું. ગંગા 60 વર્ષની થઈ છતાં સંતતિ થઈ ન હતી. લોકો તેને વંધ્યાથી જ ઓળખતા હતા. પતિ સેવામાં રત રહીને તે ભોળી ભાવિક સ્ત્રી દરરોજ મઠમાં જઈ ગુરુદેવના દર્શન કરતી. ગુરુ મહારાજની વિધિસર ધૂપદીપથી આરતી પૂજા કરતી. આથી સંતુષ્ટ થઈ ઋષિ સરસ્વતી સ્વામી મહારાજે તેને પૂછ્યું કે કયા કષ્ટથી તું નિત્ય પૂજન અર્ચન કરે છે? તારા હૃદયમાં જે ઈચ્છા હોય તે મને જણાવ. ત્યારે ગંગા કહેવા લાગી, હે ગુરુ મહારાજ, મારે ત્યાં પુત્ર નથી. ના પુત્રસ્ય ગતિઃ તેમ શાસ્ત્રો પણ કહે છે. લોકો મને વંધ્યા કહે છે, તેમાંથી મને આપ ઉગારી લો. ત્યારે ભગવાન શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ પ્રસન્ન થઈ કહેવા લાગ્યા કે તને કન્યા પુત્ર થશે. નિત્ય મારી પૂજાથી હું તારી ઉપર પ્રસન્ન થયો છું. તું દરરોજ પીપળાની પૂજા કર અને તે રીતે હજુ પણ નિત્ય નિયમથી શ્રદ્ધાથી પીપળાનું પૂજન કર. મારા વચનથી જરૂર તને આ જન્મે જ પુત્રી અને પુત્ર પ્રાપ્ત થશે. પીપળાની પૂજાનું મહત્વ સમજાવ્યું ભગવાને. તે વંધ્યા વિચારવા લાગી કે હું 60 વર્ષની છું, મારે માસિક આવક પણ બંધ થઈ ગયું છે, પણ ગુરુ મહારાજના વચન ઉપર શ્રદ્ધા રાખી ગુરુ મહારાજે કહ્યું તે પ્રમાણે તે નિત્ય પૂજન કરવા લાગી. વંધ્યા સ્ત્રી ગંગા ગુરુવચનને કામધેનુ સમાન ગણી સંગમ સ્થાને આવેલા પીપળાની પૂજા કરવા લાગી. ભીમા અમરજા સંગમમાં સ્નાન કરી પછી 3 દિવસ અઠવાડિયામાં પીપળાની પૂજા કરતી હતી. નિંદા, પાખંડ, ચોરવૃત્તિ બધું જ ત્યજી શુદ્ધ થઈ નિત્ય પીપળાની અને ગુરુદેવની ભક્તિ કરતી હતી. ત્યારે એક દિવસ સ્વપ્નમાં સંકેત થયો કે ગાણગાપુર મઠમાં શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ તને જે આપે તે ખાવાથી તારી સંતાન ઈચ્છા પૂર્ણ થશે. આ પ્રમાણે ગુરુ મહારાજની પ્રદક્ષિણા કરી તે બીજે દિવસે જ્યારે તેમની સામે ઊભી રહી ત્યારે ગુરુ મહારાજે તેને 2 ફળ ખાવા આપ્યા અને કહ્યું કે તને પુત્ર અને પુત્રી બંને પ્રાપ્ત થશે. તે ગંગા ઘરે જઈ અને ખૂબ ભાવપૂર્વક તે ફળ તેણે આરોગ્યા અને તે જ દિવસે તે રજસ્વલા ઋતુ સ્નાનમાં બેઠી. ઋતુ સ્નાનથી પરવારી ચોથે દિવસે તેણે દૂરથી ગુરુના દર્શન કર્યા. પાંચમા દિવસે પતિ સાથે ગુરુના ચરણે નમી પડી. ઘેર ગયા પછી તે જ રાત્રિએ તે ગર્ભિણી બની. આમ ઘરડી ગંગા ઘડપણમાં માતા બની. ગંગાનો પતિ સોમનાથ અને ગંગા ખૂબ જ આનંદિત બન્યા. તેમને ત્યાં પહેલા પુત્રીનો જન્મ થયો. તે પતિવ્રતા પુણ્યશીલ બની. પુત્રી પછી પુત્રનો જન્મ થયો. તે પણ વેદશાસ્ત્ર વિધ બન્યો. આમ જર્જર વંધ્યાને કન્યાસુત અને પુત્ર બંને પ્રાપ્ત થયા. જેનો નિશ્ચય જેવો હોય તેને તેવી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. માટે નિષ્કપટે અનન્ય નિષ્ઠાથી ગુરુને ભજવા જોઈએ. ભગવાનની લીલાનો મહિમા તો નો આધાર તે જ છે. તેને વર્ણવતા વાણી વિરામ પામી જાય છે. શ્રી દત્તાત્રેય ભગવાન તો ભક્તોદ્ધારક અંતર્યામી છે, દયાનો સાગર છે.
કરી દૂર બ્રાહ્મણનો કોઢ, કીધા પૂરણ એના કોઢ. જ્યારે શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ ગાણગાપુર રહેતા હતા ત્યારે નંદી નામનો બ્રાહ્મણ કોઢના રોગથી એટલે કે કુષ્ઠ રોગથી પીડાતો હતો. તે રોગને દૂર કરવા માટે તુળજાપુરમાં દેવીના મંદિરે જઈ ઉપાસના કરતો હતો. 3 વર્ષ સુધી વ્રત ઉપવાસ કરી દેવીની પૂજા કરી. ત્યારે દેવીએ સ્વપ્નમાં આવી કહ્યું કે ચાંદલા દેવી પાસે જા. તે પ્રમાણે ચાંદલા દેવીની 7 મહિના પૂજા કરી. ત્યારે દેવીએ સ્વપ્નમાં આવીને કહ્યું કે તું નૃસિંહ સરસ્વતી સ્વામી પાસે જા, તારું દુઃખ દૂર ત્યાં જ થશે. ત્યારે વિપ્ર કહેવા લાગ્યો કે જગદંબાની ઉપાસના કરી તેમની આજ્ઞાથી તમારી પાસે આવ્યો અને હવે તમે દેવી થઈને મને એક મનુષ્ય પાસે મોકલો છો. મેં તમારી જે ભક્તિ કરી તે નિષ્ફળ ગઈ. આમ કહી અન્ન જળ ત્યાગી દેવીના મંદિરે પડી રહ્યો. ત્યારે મંદિરના સેવકોને દેવી માતાએ સ્વપ્નમાં આવીને કહ્યું કે મંદિરમાં નંદી બ્રાહ્મણ છે, તેને બહાર કાઢી મૂકો. આ પ્રમાણે સેવકોએ બ્રાહ્મણ નંદીને મંદિરમાંથી કાઢી મૂક્યો. આથી કંટાળી તે ગાણગાપુર આવ્યો. પરંતુ આ તો મનુષ્ય છે તેવી શંકા મનમાં હોવાથી ગુરુ મહારાજે તેને સામેથી કહ્યું કે કેમ તું આ મનુષ્ય પાસે શું કામ આવ્યો છે? આમ બ્રાહ્મણના મનની વાત ગુરુએ કહી, તેથી તેને જ્ઞાન થયું કે આ કોઈ સામાન્ય મનુષ્ય નથી, પરંતુ અંતર્યામી સાક્ષાત દત્તાત્રેય અવતાર છે. આમ કહી વારંવાર પ્રણામ કરી માફી માગવા લાગ્યો કે તમે તો અનેક ભક્તોને તાર્યા છે, તો મારા જેવાના દુઃખ તમારા દર્શનથી રહેશે નહીં. મારા કુષ્ઠ રોગથી માતા પિતાએ મને ત્યાગી દીધો, પત્ની તેના પિતાને ત્યાં ચાલી ગઈ. ચંદલેશ્વરી માતાની ખૂબ સેવા ઉપાસના કરતા તેમણે અંબિકા પાસે મોકલ્યો. અંબિકાએ મને તમારી પાસે મોકલ્યો છે. મને અમંગલ ગણી કોઈ મારું મુખ જોતું નથી. તમે મારો ત્યાગ કરશો તો હું પણ પ્રાણ ત્યજી જઈશ. હું તમારે શરણે આવ્યો છું, તમે મને ઉગારો કે મારો. આવા કરુણ વચન સાંભળી ગુરુને કરુણા ઉપજી. તેને સંગમે સંકલ્પ તીર્થમાં નાહવાનું કહ્યું. જૂના કપડાં દૂર નાખી નવા કપડાં પહેરી મઠમાં આવવા જણાવ્યું. વંધ્યા સ્ત્રીનો પતિ સોમનાથ મઠમાં સેવા આપતો હતો. તે કુષ્ઠરોગી બ્રાહ્મણને સ્નાન કરાવવા લઈ ગયો અને ગુરુ મહારાજે કહ્યું હતું તે પ્રમાણે કરાવ્યું. સ્નાન માત્રથી દેહ શુદ્ધ થયો. પછી પીપળાની પૂજા કરી. આમ નવા વસ્ત્ર પહેરી પીપળાની પૂજા કરતા કુષ્ઠરોગ નાશ પામ્યો અને નૂતન દેહ પામ્યો.
પછી ગુરુ પાસે આવી ચરણમાં આળોટી પડ્યો. પછી શરીરની તપાસ કરતા તેના જાંઘ ઉપર તેને થોડો કુષ્ઠ રોગ રહી ગયો હતો. તેથી દુઃખી થયો અને ગુરુ મહારાજને કહેવા લાગ્યો કે આ અલ્પ કુષ્ઠરોગ કેમ રહી ગયો? ત્યારે નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજે કહ્યું કે તે જે મનમાં શંકા કરી હતી કે આ મનુષ્ય શું કરવાનો છે, તે શંકાથી આ પ્રમાણે બન્યું છે. પરંતુ તું મારું નવું કાવ્ય રચી સ્તુતિ કરીશ તો તે પણ દૂર થઈ જશે. ત્યારે નંદી બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હું મંદબુદ્ધિ કવિતા કેવી રીતે રચવાનો છું? એમ કહી ગુરુ મહારાજના ચરણ પકડી રડવા લાગ્યો. ત્યારે ગુરુ મહારાજે તેના મોઢામાં જીભ ઉપર ભભૂતિ એટલે કે ભસ્મ નાખી. આથી બ્રાહ્મણ જ્ઞાની બન્યો અને ગુરુ મહારાજની સ્તુતિ કરવા લાગ્યો. હે સ્વામી, હું મૂઢ અજ્ઞાની છું, કદીએ તારી સેવા કરી નથી. માયાજાળમાં ફસાઈને હું ભવસિંધુમાં ડૂબી રહ્યો છું. મારી શ્રદ્ધા જોશો નહીં, હું તમારે શરણે આવ્યો છું. ગર્ભધારણથી અત્યાર સુધીમાં અનેક કષ્ટો સહન કર્યા છે. હવે આ બધા દુઃખોમાંથી ઉગારનાર ભગવાન તું જ એક છે. મેં તને મનુષ્ય જાણ્યો, પરંતુ તું તો જગદુદ્ધાર કરનાર ભગવાન નારાયણનો અવતાર નીકળ્યો. તું વિશ્વાધાર દેવ છે, ગુણાતીત ત્રિગુણાત્મક પરબ્રહ્મ ગુરુદેવ તું છે. ઘુવડ સૂર્યને જાણી શકતો નથી તેમ હું તને જાણી શક્યો નહીં. તું વિશ્વનિયંતા છે. હવે આ અનાથ બાળકને તાર. પછી ચારે બાજુ બેઠેલા લોકોને કહેવા લાગ્યો કે હે સમસ્ત લોક, તમે સાંભળો, મારા પાપનો પાર ન હતો, પરંતુ પરબ્રહ્મ ગુરુ દર્શનથી તે તત્કાળ નાસી ગયા. જેમ અગ્નિસ્પર્શથી તરણું બળીને ભસ્મ થઈ જાય, તેમ મારા સર્વે પાપનો નાશ ગુરુકૃપાથી થયો છે. લલાટે લખેલા લેખ સદગુરુના ચરણ સ્પર્શથી વિપરીત હોય તો પણ શુભ બની જાય છે. માટે બધા ગુરુ મહારાજને દેવ માની મન વચન કર્મથી ભજો. ગુરુ મહારાજ ઐહિક આમુષ્ટિક બધું જ આપનાર છે, તેમાં શંકા કરશો નહીં. આવી સ્તુતિ કરતો સાંભળી ગુરુ મહારાજે તેને કવિશ્વર નામ આપ્યું. તેનો જાંઘ પરનો બાકી રહેલો અલ્પ કુષ્ઠરોગ પણ નાશ પામ્યો અને તે નંદી બ્રાહ્મણ સેવક બની સદભાવથી ગુરુની પાસે રહેવા લાગ્યો. આ રીતે દ્રષ્ટિ માત્રથી અનેકોનો દુઃખ દર્દના નિવારણ ગુરુ મહારાજ કરે છે. શ્રી દત્તાત્રેય ભગવાનમાં શંકા કરનારનું દુઃખ જતું નથી, માટે કદીએ ગુરુદેવમાં શંકા કરવી નહીં.
મંત્ર તીર્થ દ્વિજદેવમાં, ગણક વૈદ્ય ગુરુમાય, જેવી જેની ભાવના સિદ્ધિ તેવી થાય. વંધ્યા ભેંસ દુજવી દેવ, હર્યું દારિદ્ર તે તતખેવ. શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામીએ ભક્તજનોના ઉદ્ધાર અર્થે અવતાર ધારણ કર્યો છે. તેમણે મનુષ્ય જ નહીં પરંતુ પ્રાણી પક્ષીઓનો પણ ઉદ્ધાર કર્યો છે. જીવ માત્ર ઉપર તે દયાદ્રષ્ટિ રાખનાર કૃપાળુ છે. શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામીની કીર્તિ ગાણગાપુરમાં ખૂબ જ વધી. ભીમા અને અમરજા નદીનો સંગમ છે ત્યાં પણ ક્ષેત્રની કીર્તિ ચારે તરફ ફેલાઈ ગઈ. સંગમમાં સ્નાન કરવાથી કામના સંતોષ થાય છે. ઈચ્છિત ફળ આપનાર પીપળો મહાતીર્થ સમાન છે. પ્રયાગની જેમ અહીંયા અષ્ટતીર્થ છે. શ્રી ગુરુ મહારાજે નૃસિંહવાડીથી ગાણગાપુર આવી સંગમ ઉપર મુકામ કર્યો અને દરરોજ ગામમાં ભિક્ષા લેવા પધારે. કસ્તુરીને ગમે તેટલી સંતાડો પણ તેની સુગંધ છાની રહેતી નથી. સહસ્ત્ર કિરણોવાળો સૂર્ય છાનો રહેતો નથી. તેમ સદગુરુ ગમે ત્યાં હોય પણ તેમનો પ્રભાવ લોકો ઉપર પડ્યા વિના રહેતો નથી. શ્રી ગુરુ મહારાજ દરરોજ બપોરે જ્યારે ગાણગાપુરમાં ભિક્ષા માટે જતા ત્યારે ત્યાં ગામમાં બ્રાહ્મણોના 100 ઘર હતા. તે બધા ખેતીવાડી રાજ દરબારમાંથી જે મળી હતી તેમાંથી ગુજારો કરતા હતા. તેમાં એક બ્રાહ્મણ ખૂબ જ ગરીબ હતો. તેની પત્ની ખૂબ જ પતિવ્રતા હતી. તે ખૂબ જ વિવેકી અને ધર્મનિષ્ઠ હતી. આ બ્રાહ્મણ પાસે એક અતિવૃદ્ધ ભેંસ હતી. ભેંસના મોઢામાં દાંત પણ હતા નહીં. આવી વૃદ્ધ ભેંસ દૂધ આપતી નહીં હોવાથી બ્રાહ્મણ ખેતરમાં ખાતર માટી લાવવા ખેડૂતોને ભાડે આપતો હતો અને આ આવક ઉપર બ્રાહ્મણનો ગુજારો થતો હતો. એક દિવસ શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ આ દરિદ્ર બ્રાહ્મણને ત્યાં ભિક્ષા માટે આવી ઊભા રહ્યા. બીજા બ્રાહ્મણો કહેવા લાગ્યા કે આ ભિખારીને ત્યાં ગુરુદેવ શું કામ જતા હશે? પ્રેમથી જેમ વિદુરને ઘેર ભગવાન શ્રી કૃષ્ણ ગયા હતા, દુર્યોધનના મેવા ભગવાને ત્યજી દીધા હતા, તેમ અન્ય બ્રાહ્મણોના ત્યાંની ભિક્ષા મૂકી ભગવાન સ્વામી મહારાજ દરિદ્ર બ્રાહ્મણનું દુઃખ દૂર કરવા આવીને ઊભા રહ્યા.
સાત્વિક ભાવ જોઈને ગુરુદેવ કૃપા કરે છે અને ભક્તોને સુખ આપી મુક્તિ આપે છે. ગુરુ કૃપાથી રંકનો રાજા બની જાય છે. ગુરુ કોપે તો ભસ્મ કરી દે છે અને રીઝે તો ભિખારીને પૃથ્વીપતિ બનાવે છે. ગુરુના દર્શન માત્રથી પાપી પાવન થાય છે. તેવા શ્રી ગુરુ મહારાજ દરિદ્ર બ્રાહ્મણને ત્યાં ભિક્ષા માટે ગયા. તે દિવસે ભેંસને ભાર ઉપાડવા માટે ભાડે કોઈ લઈ ગયું ન હતું, તેથી ભેંસ આંગણામાં બાંધેલી હતી. વૈશાખ મહિનાનો મધ્યાહન હતો ત્યારે ગુરુ મહારાજ ભિક્ષા માગવા આવી ઊભા રહ્યા. બ્રાહ્મણ ત્યારે ઘેર હતો નહીં, પરંતુ બ્રાહ્મણની પત્ની ઘેર હતી. તેણે ભિક્ષાંદેહી શબ્દ સાંભળ્યો અને બહાર દોડી આવી. શ્રી ગુરુને જોઈને દંડવત પ્રણામ કરવા લાગ્યા અને કહેવા લાગી કે આપ બિરાજો, હમણાં મારા પતિ ધાન્યાદિક લઈ આવશે અને તમને હું ભિક્ષા આપીશ. આસન ઉપર હસતા મોઢે ગુરુ મહારાજ બિરાજ્યા અને કહેવા લાગ્યા કે હે માતા, તું ભિક્ષામાં દૂધ કેમ આપતી નથી? બારણે ભેંસ બાંધેલી છે, તેનું દૂધ કેમ આપતી નથી? ગુરુના વચન સાંભળી બ્રાહ્મણ પત્ની દુઃખી હૃદયે કહેવા લાગી કે જન્મ ધરી કદી આ ભેંસ જાભણી બની નથી, તેનો જન્મથી જ વંધ્યા છે, હવે ઘરડી થઈ ગઈ છે. અમે તેનો ઉપયોગ પાડાની જેમ પાળી નાકમાં નથ નાખી ખેતરમાં લાવવા લઈ જવાના કામમાં કરાવીને ભાડું લઈએ છીએ અને તેની મજૂરીના ભાડાથી અમારું ઘર ચાલે છે. આ સાંભળી ગુરુદેવ કહેવા લાગ્યા કે તું આ બધું જૂઠું બોલીશ નહીં, જલ્દીથી ભેંસને દોહીને દૂધ મને ભિક્ષામાં આપ. આવા ગુરુદેવના વચન સાંભળી તેમના ઉપર દ્રઢ વિશ્વાસ રાખી લાકડાનું પાત્ર લઈ ભેંસને દોવા બેસી ગઈ. જ્યાં ભેંસના આંચળ પકડી દોહે છે ત્યાં તો કૌતુક એવું થયું કે ભેંસના આંચળમાંથી દૂધની ધારા વહેવા લાગી અને ક્ષણ માત્રમાં બે ઘડા દૂધથી ભરાઈ ગયા. આ જોઈ બ્રાહ્મણ સ્ત્રી નવાઈ પામી કહેવા લાગી કે આ ગુરુદેવ સાક્ષાત પરમાત્મા છે, આ જ દત્ત પ્રભુનો અવતાર છે. એમ કહી ઘરમાં જઈ દૂધને ગરમ કરી ક્ષીર ભિક્ષા ગુરુદેવને પીરસી. દૂધ પીને ગુરુદેવ પ્રસન્ન થયા અને બ્રાહ્મણીને વરદાન આપ્યું કે તારા ઘેર અખંડ લક્ષ્મીનો વાસ રહેશે, સર્વે સુખો પામી પુત્ર પૌત્રથી ઘર ભર્યું રહેશે. આમ કહી ગુરુ સંગમે ગયા. ત્યાર પછી બ્રાહ્મણ ઘેર આવ્યો. તેણે બધી વાત જાણી અને કહેવા લાગ્યો, આ ગુરુદેવ સાક્ષાત દત્ત અવતારી પરમાત્મા બ્રહ્મા વિષ્ણુ મહેશ છે. તેમની કૃપાથી આપણું પાપ નાશ પામી દરિદ્રતા ચાલી ગઈ છે. માટે ચાલ આપણે તેમના દર્શને જઈએ.
એમ કહી પૂજન સામગ્રી લઈ જલ્દીથી પતિ પત્ની સંગમ સ્થાને ગયા અને પ્રેમથી શ્રી ગુરુદેવની પૂજા કરી. આરતી પ્રસાદ કરી શ્રી ગુરુદેવને સ્તવન કરી દંડવત પ્રણામ કરવા લાગ્યા. ગુરુદેવે તેમની વિશુદ્ધ પ્રેમભરી ભક્તિ જોઈ આશીષ આપી. આમ બંને આનંદથી ઘેર ગયા અને ખૂબ સુખી થયા. તેમને ત્યાં પુત્રીની પ્રાપ્તિ થઈ. બ્રાહ્મણ ચિરાયુ પામ્યો. ધન ધાન્યાદિક સર્વે સુખ સંપત્તિથી ઘર ભર્યું રહ્યું. આ રીતે ગુરુની કૃપા થતાં દરિદ્રતા નાશ પામી અને આઠેય પ્રકારના સુખો પ્રાપ્ત થયા. આ રીતે સંતની દયાથી સર્વે દુઃખો દૂર થઈ સુખો પ્રાપ્ત થાય છે. કલયુગમાં શ્રી દત્ત ભગવાનની ભક્તિ સર્વે સુખ આપનારી છે. તન મન ધનની વ્યાધિઓ દૂર થઈ અંતે મુક્તિને પ્રાપ્ત થવાય છે. ગુરુદેવની દ્રષ્ટિ માત્રથી સૂર્યના કિરણથી અંધારું ભાગી જાય તેમ દુઃખોનો નાશ થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.